અત્યારે હાલમાં આવી મોટી ખબર. યુપીના મિર્ઝાપુરમાં ગુરુવારે મોડી રાત્રે એક ભયંકર અકસ્માત સર્જાયો હોવાની જાણકારી સામે આવી છે. અહીં ભદોહી જિલ્લામાંથી 13 લોકોને લઈને બનારસ જઈ રહેલા એક ટ્રેક્ટરને એક બેકાબુ ટ્રકે પાછળથી ફંગોળી નાખ્યું હતું. આ ગંભીર અકસ્માતમાં 10 લોકોના મોત થયા છે, જ્યારે 3 લોકો ઘાયલ થયા છે. પોલીસને ઘટના સ્થળે પહોંચીને બચાવ કામગીરી હાથ ધરી હતી. ઘાયલોને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. પોલીસે આ મામલે એફઆઈઆર નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. મૃતકોમાં મોટા ભાગના લોકો શ્રમિકો જ હોવાની જાણકારી મળી છે. આ મામલે પોલીસને અધિકારીએ જાણકારી આપતા જણાવ્યું હતું કે અમને રાત્રે 1 વાગે આજુબાજુના જાણકારી મળી હતી કે મિર્ઝાપુર નજીક અકસ્માત થવાની જાણકારી મળી હતી, જેમાં એક ટ્રેક્ટર વારાણસી તરફ જતું હતું અને તેની એક ટ્રેક્ટરને પાછળથી ટક્કર મારી હોવાની માહિતી મળી હતી. ટ્રેક્ટરમાં 13 લોકો સવાર હતા અને તેમાંથી 10 લોકો માર્યા ગયા હતા અને 3 લોકો ઇજાગ્રસ્ત થયા હતા. બધા પીડિતો મિર્ઝાપુરના જ રહેવાસી હોવાની જાણકારી મળી છે. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો. ધન્યવાદ.